ફિટનેસ આઇકોન અને બેંગલુરુના પ્રખ્યાત સાઇકલિસ્ટ અનિલ કડાસુરુનું હાર્ટ એટેકને કારણે નિધન થયું હોવાનું સામે આવ્યું. પિસ્તાલીસ વર્ષના કડાસુરે દરરોજ સો કિલોમીટર સાયકલ ચલાવવાનો રેકોર્ડ બનાવ્યો હતો. તેમની સિદ્ધિઓએ સાયકલિંગ સમુદાયને એટલો પ્રેરિત કર્યો કે ઘણા સાયકલિસ્ટ તેમને મળવાની રાહ જોતા ઊભા હતા. એટલે કે એકત્રીસ જાન્યુઆરીના રોજ અનિલ કદસુરે સોશિયલ મીડિયા પર ખુશીથી જાહેરાત કરી હતી કે તેણે બેતાલીસ મહિના સુધી સતત દરરોજ સો કિલોમીટર સાયકલ ચલાવવાનું લક્ષ્ય હાંસલ કર્યું. તે જ રાત્રે તેમની તબિયત અચાનક બગડતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. બીજા દિવસે સવારે તેઓનું અવસાન થયું. મહત્વનું છે કે સાયકલ ચલાવવાનો એક દાયકાથી વધુનો અનુભવ ધરાવતા કદસુરે બે પોઈન્ટ પચીસ લાખ કિલોમીટરથી વધુની મુસાફરી કરી છે, જે કોઈપણ સાયકલ સવારને તેની મર્યાદા વધારવા માટે પ્રેરિત કરે છે કે તેમનો નમ્ર સ્વભાવ તેમની વિશેષતા હતી. નવા સાયકલ સવારોને પ્રોત્સાહિત કરી સલાહ સૂચનો આપતા હતા. તેમણે તેમના સીધા સંપર્ક અથવા પ્રવૃત્તિ એપ્લિકેશન દ્વારા અસંખ્ય લોકોને પ્રેરણા આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.